આણંદમાં એસઆઈઆરમાં ફોર્મ નંબર સાતને લઈ વિવાદાસ્પદ કોલ રેકોર્ડિંગ વાયરલ નાપાડના મતદારનું નામ રદ કરવા ભરાયું હતું ફોર્મ નંબર સાત ભાજપના ગુલાબસિંહ પઢિયારે ભર્યું હતું ફોર્મ નંબર સાત મતદાર ઇલિયા ખોટી રીતે ફોર્મ નંબર સાત ભરવા અંગે ગુલાબસિંહને કર્યો હતો ફોન ફોન પર ગુલાબસિંહે કહ્યું વાંધા ઉઠાવવા પક્ષે સૂચના આપી હતી પક્ષની સૂચનાને આધારે ફોર્મ નંબર સાત ભરી વાંધા ઉઠાવ્યા છે ગુલાબસિંહે કહ્યું તમે એફઆઈઆર કરવી હોય તો કરી શકો છો ગુલાબસિંહ પઢિયાર ભાજપના ઉમેદવાર તરીકે અમિત ચાવડા સામે ચૂંટણી લડ્યા હતા બોલો તમે ફોર્મ નંબર 7 મો અરજી કરેલી હા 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 કરી એમો મારું નામ છે હમ તો મારે રહેવું ના પાડ હમ તો તમે કેમ ની અરજી કરી શકો એવું કોણે કીધું ના કરી શકો એવું તમે કઈથી બોલો એમ કો પહેલા

તમે રિયલ છો કે નહીં એમ હું બિલકુલ ડોક્યુમેન્ટ રજુ થઈ તમે પેલા તમે રજૂ થઈ જાવ તો થઈશું પણ તમારી પાર્ટી ને કે આવું બધું તમે તમારું ડોક્યુમેન્ટ રજૂ થઈ જાવ બીજી વાતો ના કરશો અને ગુલાબસિંગ તમારે નેપાળમાં પગ મૂકવાનો છે હું તમે કહું અત્યારે આવું બોલો હા અત્યારે આઈ જાઓ તમે આવો આવું તમે ક્યાં કરજો કઈ કઈ ખાલી આઈ ના મન કરો હું તમને રીંગ કરું કાલે આવું પડે અત્યારે નઈ આવતા નવરો નહીં અત્યારે મેરેજ નવું કાલે કેટલા વાગે આવશો બોલો તમે કોઈ એટલા વાગે આવું બોલો આવું બધું કરવાથી કશો ફેર પડવાનો નહીં મને ખબર છે ફેર બી હોય છે ભાઈ પછી ચિંતા ના કરશું તમારા ચંપલ મંપલ વાગ છે ને તો તમને લોચા પડશે આવડત છે ને તાકાત છે ચિંતા ના બધું ટેન્શન તમારે નેપાળ થશે તમે ભાઈ હું તો બધા ઓળખું જ એમ